gujarat સરકાર દ્વારા નલ સે જલ યોજના હેઠળ દરેક ઘર સુધી પીવાનું પાણી પહોંચાડવાના દાવાઓ કરવામાં આવી રહ્યા છે. જોકે Patan જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામમાં આ દાવાઓ માત્ર કાગળ પર હોવાનું સામે આવ્યું. આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આ ગામમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. ગ્રામજનોએ અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત કરી હોવા છતાં તેમને કાયમી પાણીની વ્યવસ્થા મળી નથી. તંત્ર દ્વારા હાલમાં માત્ર અઠવાડિયે એક ટેન્કર મોકલીને પાણીની કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવે છે. ગ્રામજનોની માંગ છે કે નલ સે જલ યોજના હેઠળ તાત્કાલિક તેમના ઘરે નળ દ્વારા નિયમિત પાણી પહોંચાડવામાં આવે.
જ્યારે દેશ આઝાદ થયો ને ત્યારથી આ બિસ્મિલ્લાબાદમાં પાણી પૂરતું પીવાનું નથી મળતું અને વારંવાર રજૂઆત કરવાથી અધિકારીઓ ગોચનાદ ગામની બાજુમાં પંપ, હોટલ અને બાજુમાં ગામડામાં પાણી ગોચનાદના જે સમી જે સંપના સાહેબો રહ્યા એ પાણી આપી અને પૈસા લે અને બિસ્મિલ્લાબાદ પૂરતું પાણી પહોંચતું નહીં.
આવતું જ નથી ને પાણી. ગમે એટલું આ મથે છે તો કોઈ દાડો પાણી આવતું નથી ગામમાં. આવી છે પણ તો અમારે આ ટેન્કર આવે પણ પાંચી દાડે પાણી ટેન્કરનું પાણી આવે ગામમાં. એક ટેન્કર રેડે છે તો પાંચ.